આયુષ મંત્રાલય દ્વારા ઉમરપાડા તાલુકાના વાડી ગામે આયુષ મોબાઈલ મેડિકલ વાન દ્વારા મેડિકલ કેમ્પ યોજાયો. આયુષ મંત્રાલય દ્વારા સ્વચ્છ અને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે નિયામક આયુષ કચેરી ગાંધીનગર, આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત શાખા સુરત દ્વારા સંચાલન મેડિકલ કેમ્પ વાડી ગામે યોજાયો હતો. આ કેમ્પમાં અંદાજિત 200 જેટલા અનેક દુઃખોના દર્દીઓને લાભ લઈ તપાસ કરાવીને દવાઓ લીધી હતી. આયુષ મોબાઈલ મેડિકલ વન ગુજરાત સરકાર તરફથી સેવા આપવામાં આવી હતી. આયુર્વેદિક અને હોમિયોપેથિકની સેવા ડોક્ટર જય રયાણી તથા તેમના સ્ટાફે આપી હતી. આ પ્રસંગે સુરત જિલ્લા પંચાયતના સભ્ય, મહિલા બાળ કલ્યાણના ખાતાના ચેરમેન દરિયાબેન શાંતિલાલ વસાવા, સામસિંગભાઈ હરીશ વસાવા તેમજ ભૂપેન્દ્રભાઈ વસાવા હાજર રહ્યા હતા. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.